જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભારત વિકાસ પરિષદ ડીસાની બેઉ શાખાના નવીન વરાયેલા પદાધિકારીઓનું ડીસા જલારામ મંદિરે દબદબાભેર કરાયેલ સન્માન. ભારત વિકાસ પરિષદ ડીસાની મુખ્ય શાખા તેમજ મહાવિજય શાખાના નવા પદાધિકારીઓની તાજેતરમાં જ સર્વાનુમતે વરણી કરવામાં આવતા દાયિત્વ ગ્રહણ સમારોહ સંપન્ન થયેલ છે. બેઉ શાખાના પદાધિકારીઓ ડીસા જલારામ મંદિરે દર્શન, આશીર્વાદ તેમજ મહાઆરતી માટે પધારતા સૌનું દબદબાભેર કંકુતિલક, ફૂલઝડી તેમજ સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. બેઉ શાખાના પ્રમુખો રમેશભાઈ પૂનમચંદભાઈ ઠક્કર, દિનેશભાઈ વી મજેઠિયા, ઉપપ્રમુખો કમલેશભાઈ રાંજ, કરશનભાઈ ખત્રી, નીરવભાઈ ચંપાનેરી. આ શુભ અવસરે જલારામ ટ્રસ્ટ, જલારામ ગૌ સત્સંગ મંડળ તેમજ શુભેચ્છક ગ્રુપના સર્વ શારદાબેન આચાર્ય, સરોજબેન રતાણી, બીનાબેન ઠક્કર, મનુબેન મજીઠિયા, ભગવાનભાઈ બંધુ, શશિકાંતભાઈ ડી ઠક્કર, બળદેવભાઈ રાયકા, નાગરભાઈ પરમાર, નાથાલાલ બ્રહ્મક્ષત્રિય, મહેશભાઈ મનવર, દિનેશભાઈ કવિરાજ, દિલીપભાઈ રતાણી, દિનેશભાઈ ચોકસી, પિયુષભાઈ અખાણી, પ્રવીણભાઈ એન ઠક્કર, ઈશ્વરભાઈ રાવલ સહિત વિવિધ અગ્રણીઓએ ખાસ ઉપસ્થિત રહી સૌને સન્માનિત કર્યા હતા. anandthakkardeesa. મંત્રીઓ પ્રવીણભાઈ સાધુ, નિલેશભાઈ રાવલ, સહમંત્રી નરેશભાઈ ઉડેચા, મહિલા સંયોજિકાઓ શિલ્પાબેન ઠક્કર, દક્ષાબેન જોશી, સંયોજિકાઓ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, વીણાબેન માધવાણી, મીડિયા કન્વીનર આનંદભાઈ પી ઠક્કર, મુખ્ય સંચાલક પરેશભાઈ જીવરાણી સહિત સૌનું દબદબાભેર સન્માન કરાયું હતું. સૌ પદાધિકારીઓએ સન્માન બદલ રાજીપો વ્યક્ત કરી પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદથી વધારે ને વધારે સેવા કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠા જિલ્લા ભાજપ મહિલા મોરચાના ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કર તેમજ કલ્પેશભાઈ ઠક્કરે પણ બેઉ પ્રમુખોનું સાલ ઉઢાડી સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે આપણ આપણે અહીંયા બંને શાખાઓ, ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા અને મહાવિજય શાખા, ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા, બંને શાખાઓનું અહીંયા જલારામ મંડળ દ્વારા અને જલારામ ગૌ સેવા મંડળ દ્વારા આપણને અહીંયા જલારામ બાપાના આશીર્વાદ લેવા માટે બોલાવ્યા એ બદલ આ બંને ગ્રુપનો ખૂબ ખૂબ આભાર. અને આપણે તાળીઓથી એમને વધાવીશું. એમને આપણું સન્માન કર્યું, આપણને આશીર્વાદ લેવા બોલાવ્યા, પણ આપણે એમનું સન્માન કરીએ તાળીઓથી. અને અમારી આ સંસ્થાનું મૂળ જે ધ્યેય છે, એનું સૂત્ર એ છે કે ભારત વિકાસ પરિષદ એટલે ભારતનો વિકાસ કરવા માટે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા કઈ રીતે ભારતનો વિકાસ કરવો એ અમારા બંને સંસ્થાનું જે મેઇન લેબલ છે એ જ છે ભારત વિકાસ પરિષદ, અને એના સૂત્રો છે સંપર્ક, એટલે કોઈ પણ વ્યક્તિનો સંપર્ક કરીએ અને બધા એકઠા થાય, સહયોગ મળે ત્યારે સેવાકીય પ્રવૃત્તિ થાય. તો સંપર્ક, સહયોગ, સંસ્કાર, સંસ્કારલક્ષી કાર્યક્રમ અમારી સંસ્થામાં ખૂબ જ થાય છે. એટલે સંસ્કાર, સેવા અને સમર્પણ. કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય તો એની પાછળ સમર્પણની ભાવના તો રહેલી જ છે. કેમ કે સમર્પણ ઓટોમેટિક થઈ જાય, એમાં કોઈ આપણું પોતાનો સ્વાર્થ કે કોઈ સ્વાર્થની ભાવના હોતી નથી. એટલે આ સંસ્થામાં મને સંયોજિકા તરીકેનું જે જવાબદારી આપવામાં આવી છે, કેમ કે આ જવાબદારી જ કહેવાય, હોદ્દો ના કહેવાય. ભણી ગણીને મેળવેલા હોદ્દા, ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, આમાં આપણે આપણી પોતાની હોદ્દો લેવાનો હોય છે, એમાં આપણે પોતાનો વટ બતાવવાનો હોય છે. જ્યારે આ હોદ્દો નથી, આ જવાબદારી છે. તો આ જવાબદારી સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જલારામ બાપાના આશીર્વાદ માંગુ છું કે સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ જ સારી સેવાકીય પ્રવૃત્તિ કરું અને મારા ડીસા શહેરમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં પણ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા મારી સંસ્થાનું નામ રોશન કરું એવા જ આશીર્વાદ માંગુ છું જલારામ બાપા.
જલારામ બાપા કી, વીરબાઈ માત કી. અત્રે ઉપસ્થિત અમારા આદરણીય વંદનીય ભગવાનભાઈ બંધુ સાહેબ, જલારામ મંદિરના દરેકે દરેક ટ્રસ્ટીઓ, એ જે અમારી બંને બંને ટીમ મહાવિજય શાખા અને મેઇન શાખાનું જે સન્માન કર્યું છે એ બદલ અમારી બંને બંને શાખા જલારામ મંદિર ટ્રસ્ટ અને એમના ટ્રસ્ટીઓનો મંદિરનો દરેકે દરેકનો દિલથી આભાર માને છે. અને અમારી બંને ટીમો તન મન ધનથી મંદિરના ટ્રસ્ટ અને દરેકની સાથે છીએ. તમારા મનમાં જે બંધુ સાહેબ આટલો બધો વિચાર આવે છે કે આ દરેકે દરેકને સાથે રાખી તમે તમારી સાથે, તમે અમારી સાથે, એ બહુ મોટી અને મહાન વાત છે. અને તમે જે તન મન ધનથી અમારું દરેકનું સન્માન કર્યું છે એ બદલ દરેકે દરેક ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ આભાર.
ટ્રસ્ટ અને જલારામ ગૌ સેવા ટ્રસ્ટ મંડળ દ્વારા અમારો અહીંયા આશીર્વાદ પ્રોગ્રામ ગોઠવાયો. સન્માન નહીં પણ આશીર્વાદ અમને આપવામાં આવ્યા, એ બદલ અમનું ટ્રસ્ટનો અને સૌનો આભાર માનું છું. અને આપનો આ જે આશીર્વાદથી અમારામાં આત્મવિશ્વાસમાં ખૂબ વધારો થશે એવી આશા રાખું.
આજે મને જલારામ મંદિરમાં મારું સન્માન કર્યું, મને બોલાવી એ બદલ હું સૌ આ બધાનો આભાર માનું છું.
આજે અહીંયા જલારામ મંદિરમાં મારું શ્રી સત્સંગ મંડળ મને અહીંયા ભાવથી બોલાવી સહસંયોજિકામાં ભારત વિકાસમાં આવી તે બદલ સન્માન કર્યું, તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય જલારામ.